પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલા બાળકોના વોર્ડમાં શૌચાલય બંધ રાખવામાં આવ્યું હતું. તેમજ અન્ય એક શૌચાલયમાં યોગ્ય વ્યવસ્થા ન હોવાથી દર્દીઓમાં ભારે રોષ જોવા મળતો હતો. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં બાળકોના વોર્ડ આવેલા છે. આ વોર્ડમાં આઈસીયુ તેમજ જનરલ વોર્ડ ઉપલબ્ધ છે, જેમાં જનરલ વોર્ડમાં આવેલા બે શૌચાલયમાંથી એક શૌચાલય સ્ટાફ માટે બંધ રાખવામાં આવે છે, તો અન્ય એક શૌચાલય પણ પૂરતી વ્યવસ્થા ન હોવાથી દર્દીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે આ બંધ શૌચાલય તાત્કાલિક ખોલવા અને અન્ય શૌચાલયમાં પૂરતી સુવિધા ઉપલબ્ધ કરવા દર્દીઓએ માંગ કરી હતી.
અહીંયા સરકારી હોસ્પિટલમાં અમે બાબાને દાખલ કર્યો છે અને કોલેરાને જેવું અત્યારે તકલીફ વધારે થઈ ગઈ છે મયડોને, તો અમે સંડાસ યુઝ કરીએ છીએ, પણ સંડાસમાં પંખો અંદરનો બંધ છે, બહાર હવા ખેંચે એ, અને બહુ જ બદબૂ ગંધારું છે. અને બાજુનું સંડાસ છે એ બંધ છે. હવે એક જ ટોયલેટમાં બીજા છોકરાઓને જવું હોય, મોટાઓને, તો કઈ રીતના જઈ શકે અને આનો ઉપયોગ કઈ રીતના અમારે કરવો? આની વાત અમે કહેવા માટે થઈને હું આજે બોલું છું.
હાલ બાળકોના વોર્ડમાં દર્દીઓના બેડ તેમજ તેમના સ્ટેન્ડ પર જ સ્ટાફ દ્વારા બાયોવેસ્ટ કચરો પણ મૂકી દેવામાં આવતો હોવાની પણ ફરિયાદ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.